તો મિત્રો, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરવાના છે શાળા પરિવહન યોજના બે હજાર ચોવીસ વિશે. રાજ્યની શૈક્ષણિક વિભાગ હેઠળ સરકારી તથા અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં શાળાઓમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને પરિવહન પૂરું પાડવા માટે આ યોજના શરૂ કરવામાં આવી છે. આ યોજનાનું નામ પરિવહન યોજના છે. શાળા પરિવહન યોજનાનો લાભ લેવા માટેની પાત્રતા: વિદ્યાર્થી રહેણાંકથી સરકારી અથવા અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા પાંચ કિલોમીટરની ત્રિજ્યાથી દૂર હોય તો વિદ્યાર્થીને આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે. નાણાકીય જોગવાઈ: સમગ્ર શિક્ષા ફ્રેમવર્કના ઇમ્પ્લિમેન્ટેશનના ક્લોઝ નંબર બે પાંચ બે અને નંબર બે પાંચ નવ મુજબ distance and type of transport ફેસિલિટીને ધ્યાનમાં લઈને એન્યુઅલ કોસ્ટ આધારે બાળક દીઠ મહત્તમ છસો રૂપિયા પ્રતિ માસ લેખે વાર્ષિક છ હજારની મર્યાદા પરિવહન ખર્ચ કરવાથી આ ઠરાવ આવેલ છે. આ યોજના માટેની શરતો: આ યોજનાનો અમલ ગુજરાત શાળા શિક્ષણ પરિષદ, સમગ્ર શિક્ષા નોડલ એજન્સી મારફતે કરવામાં આવેલો છે. આ યોજનાનો લાભ લેતા વિદ્યાર્થીઓ કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની સમાન પ્રકારની અન્ય યોજનાનું ડુપ્લિકેશન ન થાય તે નોડલ એજન્સીએ જોવાનું રહેશે. વિદ્યાર્થીના રહેણાંકથી પાંચ કિમીથી વધુ અંતરે આવેલા સૌથી નજીકની સરકારી તથા અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં પ્રવેશ ઉપલબ્ધ હોય અને તેવી શાળાનો પ્રવેશ લીધો હોય તેવા વિદ્યાર્થીઓને આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે. આ યોજનાની જોગવાઈ અને સહાયની રકમ ભવિષ્યમાં ફેરફાર કરવા કરવાનો થાય તો એ અંગે સરકારશ્રી આદેશ મેળવી લેવાનો રહેશે. અન્ય બાબત: આ યોજનાનું ઉચિત અમલીકરણ માટે સમગ્ર શિક્ષા ગાંધીનગર આનુષંગિક સૂચનાઓ આપી શકશે. આ યોજનાનું અમલીકરણ શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસથી કરવાનું રહેશે. તો મિત્રો, આ યોજનાની વધુ માહિતી જોતી મારા વોટ્સએપ નંબર પર મેસેજ કરજો. તો મિત્રો, વીડિયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ કરજો.